શ્રી રામદેવપીરની કથા ભાગ - સત્તર. મક્કાના પાંચ પીર. રામદેવજીના ભલા કામોની તારીફ દેશ પરદેશ સુધી પહોંચી ગઈ. મક્કાથી સિંધ, મુલતાન, બલુચિસ્તાન વગેરે હિન્દુસ્તાની મુલકોમાં કરિશ્મા એટલે પરચા દેખાડનાર મક્કાના પાંચ પીરોએ પણ રામાપીરના ચમત્કારોની હકીકત સાંભળી ત્યારે તેઓ તેની કસોટી કરવા માટે રણુજા તરફ રવાના થયા. આ વાત ફેલાતી રામદેવજીના કાન સુધી આવી. તેના આનંદનો પાર ન રહ્યો. જેમણે આ બાતમી રામદેવજીને આપી હતી તેમને રામદેવજીએ કહ્યું, જેમણે સ્વાર્થ તજી દીધો છે, લોકસેવાથી નીપજતા અહંકારથી જેઓ દૂર રહી શક્યા છે, તેને કદી કોઈનું બુરું કરવાની મગદોર પ્રગટ થાય નહીં. મક્કાના પીરો આપણે ત્યાં આવશે તો આપણે તેમની મહેમાનગતિ કરીશું. રામદેવજી રણુજાના પાદરમાં પોતાના ગરુડ ઘોડા સાથે જઈ પહોંચ્યા. સૂરજનો તડકો વધવા માંડ્યો ને મોટી દાઢી તેમજ સફેદ કફનીવાળા પાંચ જણા રણુજાના પાદરમાં દેખાયા. રામદેવજી તો ગરુડ ઘોડાને છૂટો મૂકી શેતરંજી બિછાવી મક્કાના પીરોની વાટ જોતા બેસી રહ્યા હતા. પાંચ પીરોએ રામદેવજીને પૂછ્યું, અહીંથી રણુજા કેટલું છેટું છે? ગરુડ ઘોડાએ જવાબ આપ્યો, તમે રણુજાના પાદરમાં ઊભા છો. ઘોડાને માણસની પેઠે બોલતો સાંભળી પાંચેય પીરો ઘોડા તરફ અજાયબીથી જોઈ રહ્યા. પછી પાંચેય પીરો એકબીજા સામે જોઈ કહેવા લાગ્યા, આપણને ઠંડા કરી દેવા ઘોડા મારફત જવાબ દેવડાવ્યો છે, જોયું ને? એક પીર રામદેવજી તરફ જોઈ પોતાના ચારેય સાથીઓને કહ્યું, મને તો શેતરંજી બિછાવી બેઠેલા માણસ રામદેવ લાગે છે. અમને પણ એમ જ લાગે છે. ચારેય સાથીઓએ પોતાનો મત કહ્યો. ગરુડ ઘોડાએ કહ્યું, હે પીરો, તમારી અટકળ ખરી છે. આ સાંભળી પાંચ પીરો રામદેવજીની તદ્દન પાસે જઈ પૂછવા લાગ્યા, તમારું નામ રામદેવજી? તમે જ હિંદના પીર? હા, હું જ રામદેવ. રામદેવજીએ શેતરંજી પરથી બેઠા થઈ પાંચેય પીરોને તે પર બેસવા આગ્રહ કર્યો. હે મક્કાના પીરો, તમે મારી કસોટી કરવા રણુજા સુધી આવવાની તકલીફ લીધી એ જોઈ હું રાજી થયો છું. હે મહેમાનો, તમે આ શેતરંજી પર બિરાજો. સવા હાથની શેતરંજી જોઈ પાંચેય પીરો ઊભા જ રહ્યા. હસતા હસતા કહેવા લાગ્યા, હે હિંદના પીર, અમે તમારા મહેમાન બન્યા ત્યારે તમે શું અમારી મહેમાનગતિ આવી મશ્કરીથી શરૂ કરી? રામદેવજી બોલ્યા, મહેમાનની મશ્કરી કરનારાઓ પાપી ઠરે છે, માટે હે પીર, મારા પર ભરોસો મૂકી તમે બેસવા માંડો. સવા હાથની ટૂંકી શેતરંજી પર એક પીરે બેઠક લીધી. સાથે જ શેતરંજી સવા હાથ જેટલી વધી ગઈ. બીજા પીરોએ વધી ગયેલી શેતરંજી પર બેઠક લીધી. એ સાથે પાછી તે શેતરંજી સવા હાથ જેટલી વધી. આ પ્રમાણે પાંચેય પીરો બેસવા છતાં શેતરંજી તો સવા હાથ જેટલી જ પડેલી દેખાઈ. મક્કા કે સબ પીર કો લગી અજૈબી બહુત, કૈસે હી બઢતી રહી શેતરંજી અદ્ભુત.
પાંચેય પીરને અજયબી લાગી. કેવી રીતે શેતરંજી વધતી જ રહી. શેતરંજી અદ્ભુત તો ખરી જ. મહેમાન પીરોને નવાઈમાં ડૂબેલા જોઈ રામદેવજીએ તેમને ભોજન માટે પૂછ્યું, હે મહેમાનો, આપ લોકોને બેસવું હોય તો બેસો, ફરવું હોય તો ફરો અને વાતો કરવી હોય તો વાતો કરો, પણ ખાશો શું એ જરા કહો. પીરો બોલ્યા, હે હિંદના પીર, આટલામાં કોઈ માણસ નથી, અનાજ નથી, વાસણ નથી, આપ રંધાવશો કોની પાસે? અનાજ વગર રંધાવશો પણ શું અને વાસણ વગર રંધાવશો શામાં? રામદેવજીએ પાંચેય પીરોને હસતા હસતા તેમની પાછળ જોવા વિનંતી કરી. પીરોએ જોયું તો ચૂલો સળગતો દેખાયો. ચૂલા પર એક નાની હાંડલીમાં પાણી ઉકળતું જણાયું. ચૂલાની પાસે પથ્થર પર એક કુલડીમાં થોડો મસાલો હતો તે પણ પીરોએ જોયો. પીરો બોલ્યા, હે હિંદના પીર, આપે સળગતો ચૂલો, હાંડલી, કુંડલીનો ચમત્કાર તો કર્યો, પણ ચમત્કાર જોઈએ તેવું કરી શક્યા નહીં, કેમ કે હાંડલીમાં માંડ એક જણા જેટલી જ બિરજ માઈ શકે તેમ છે ને ચાવલ પણ માંડ એક માણસનું પેટ ભરાય તેટલા જ છે. ઘી પણ થોડું ને મસાલા પણ એક માણસની બિરજ પૂરતો જ, ગોળ પણ બહુ ઓછો છે. રામદેવજીએ કહ્યું, હે મક્કાના પીરો, આપને લાગે છે ઓછું પણ છે વધી પડે એટલું બધું. હિંદવા પીર રામદેવે ચમત્કાર કરીને પણ મસ્કરી ચાલુ રાખી છે એમ સમજી મક્કાના પીરોએ તેની કસોટી ખાતર કહ્યું, હે હિંદવા પીર, આપે અમને ખવડાવવું જ હોય તો અમારા વાસણો મંગાવી આપવા પડે, કેમ કે અમે બીજા કોઈ વાસણોમાં ખાતા નથી. જે વાસણમાં રંધાય તે પણ અમારું જ વાસણ હોવું જોઈએ. તમારા વાસણો હું મંગાવી આપું તો સી રીતે મંગાવશો? એ તો મક્કામાં રહી ગયા છે, પીરોએ કહ્યું. રામદેવજીએ કહ્યું, હે પીરો, તમારા જ વાસણોમાં તમે જ જમતા હો ને રાંધતા રાંધાવતા હોય તો તે મક્કામાં રહી ગયા હોય એ બનવા જોગ નથી, કારણ કે મક્કા છોડ્યા પછી આજ દિવસ સુધી તમે ભૂખ્યા રહ્યા હો એ પણ સંભવિત નથી. ખરી હકીકત એ છે કે તમારી સાથેના સરસામાનમાં જ એ હોવા જોઈએ. મક્કાના પીરોએ તેમના સરસામાન તરફ રામદેવજીનું લક્ષ ખેંચી કહ્યું, હે હિંદવા પીર, અમારા સરસામાનમાં જ અમારા વાસણો છે જ નહીં. તમે તમારા જોડા નીચે ઉતાર્યા હશે ત્યારે જોડામાંથી બહાર સરી પડ્યા હશે, રામદેવજીએ કહ્યું. ને તેમણે તેમના જોડા નજીક રેતીના ઢગલા વચ્ચે પડી રહેલી એક જોડી તરફ પીરોનું ધ્યાન ખેંચ્યું. જોડીમાં પોતાના વાસણ જોતાની સાથે જ પાંચેય પીરો અજયબીમાં ગરકાવ થઈ ગયા. તેમણે પૂછ્યું, આ વાસણો અમારા જ છે. મક્કામાં પડેલા વાસણોને અહીં રણુજાના પાદરમાં દેખાવાનો ચમત્કાર જોઈ પાંચેય પીરો મનમાં હિંદવા પીર પર ખુશ થયા, પણ હજી એની કસોટી કરવા માટે પીરોએ કહ્યું, ભલે, હવે અમને અમારા વાસણમાં રંધાયેલું ભોજન આરોગવામાં બાદ નથી, પણ તમારી પાસે ચોખા બહુ ઓછા છે. રામદેવજીએ મક્કાના પીરોની ડેગને ચૂલે ચડાવી. તેમાં મુઠ્ઠીભર ચોખાની બિરજ બનાવવા માંડી. ઘી, ગોળ તથા બીજો મસાલો નાખી બિરજ તૈયાર કરી. એની સુગંધથી પાંચેય પીરો હર્ષ પામ્યા, પણ મુઠ્ઠીભર ચોખાની બિરજથી એક જણાનું પેટ ભરાવવું કઠિન છે, ત્યાં પાંચ જણાની વાત જ ક્યાં રહી?
શું તમારે મહેમાનોને જમાડવાનો ઢોંગ કરવો છે? મક્કાના પીરોએ હસતા હસતા કહ્યું. રામદેવજીએ થાળમાં બિરજ પીરસી આગ્રહ કર્યો, હે મહેમાનો, હિન્દુ અને મુસલમાન આવા કોઈ ભેદ ઈશ્વર અથવા અલ્લાહે પાડ્યા નથી. આખી દુનિયાના સર્જનહાર, પાલન અને તારણહાર એક જ છે. માટે હે મહેમાનો, તમે પ્રેમથી આગ્રહનો સ્વીકાર કરો. થોડું સમજી જો તમે અચકાશો અહીં આજ, માનીશું હું મહેમાન સૌ મને કરે નારાજ. બિરંજ ઘી, ગોળ ને મસાલાથી મધમધી રહી હતી. રામદેવજીએ દેગ આખી થાળમાં નાખી દેગ ઉપર પાંદડું ઢાંકી મહેમાનોને પ્રેમભર્યો આગ્રહ કર્યો. મહેમાનોએ થોડી ક્ષણોમાં થાળમાંથી બિરજ સાફ કરી. બસ આટલી જ હતી ને? હવે અમારે ભૂખ્યા જ રહેવાનું છે ને? જવાબમાં રામદેવજીએ ડેગ પરનું પાંદડું હટાવ્યું. પીરોએ જોયું તો ડેગ બિરંજથી ચિક્કાર ભરેલી. રામદેવજીએ બીજી વાર ડેગ થાળમાં ખાલી કરી. પીરોએ જાણીબૂજીને વધારે ખાવા માંડ્યું, પણ રામદેવજીએ ડેગમાંથી દસેક વાર બિરજ થાળમાં ઠાલવી, છતાંય ડેગ ભરેલી જ રહી. પાંચેય પીરોએ રામદેવજીની સિદ્ધિ પર પ્રસન્ન થઈ તેમને ધન્યવાદ આપ્યો. અમે તમારા તપોબળની કસોટી કરવા જ અહીં આવ્યા હતા. અમે તમારામાં ઘણા સદ્ગુણો જોયા છે. કામ, ક્રોધ ઔર લોભ કા નહીં હૈ વાસ, મદ મત્સર ઔર મોહ કા નહીં દેખા આભાસ. સચમુચ તુમ હો ધર્મ કે હિન્દુસ્તાની હીર. ધન્ય રણુજા, ધન્ય હો તુમ, ધન્ય હિન્દવા પીર. મક્કાના પાંચ પીરોએ કહ્યું, હે હિન્દના પીર, અમે તમારામાં કામ, ક્રોધ, લોભ, મદ, મત્સર અને મોહના આભાસ જોયા નથી. સાચે જ તમે તમારા ધર્મના હિન્દુસ્તાનના હીર છો. ધન્ય રણુજાને ધન્ય તમે હિન્દના પીર. મક્કાના પાંચેય પીરો રામદેવજીને તથા રણુજાને ધન્યવાદ આપી વિદાય થયા. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.